કર્ણાટકના મુખ્યમંત્રી સિદ્ધારમૈયા મૈસૂર અર્બન ડેવલપમેન્ટ ઓથોરિટી કેસમાં ફસાયા છે. રાજ્યપાલ થાવરચંદ ગેહલોતે મુખ્યમંત્રી સામે કેસ ચલાવવાની મંજૂરી આપી છે. મુડા કેસમાં રાજ્યપાલે તાજેતરમાં જ મુખ્યમંત્રી સિદ્ધારમૈયાને શો કોઝ નોટિસ મોકલી છે. આરટીઆઈ એક્ટિવિસ્ટ ટીજે અબ્રાહમ, પ્રદીપ અને સ્નેહમોઈ કૃષ્ણા દ્વારા દાખલ કરાયેલી ત્રણ અરજીઓ પર મુખ્યમંત્રી સિદ્ધારમૈયા સામે કેસ ચલાવવામાં આવશે. વધુમાં આરટીઆઈ એક્ટિવિસ્ટ અબ્રાહમે પોતાની ફરિયાદમાં સિદ્ધારમૈયા, તેમની પત્ની, પુત્ર અને મુડા કમિશન સામે કેસ કરવાની પણ માંગ કરી હતી. જો સમગ્ર મામલે વાત કરવામાં આવે તો વર્ષ 2020માં મુડા યોજના અંતર્ગત મૈસૂરના વિકાસના નામે લોકો પાસેથી તેમની જમીન લેવામાં આવી હતી, જે અંતર્ગત 50:50ની ફોર્મ્યુલા અંતર્ગત 50% જમીનના બદલામાં લોકોને વૈકલ્પિક સ્થળ અને વળતર આપવાની જોગવાઈ કરવામાં આવી હતી. પરંતુ વર્ષ 2023માં શહેરી વિકાસ મંત્રી બિરથી સુરેશને ફરિયાદો મળતા તેમણે આ યોજના રદ કરી હતી.